ચોપડીમાં પાના નંબર 4, એમાં શું છે? આ ટપકા જોડી લાઈન પૂર્ણ કરો. શું છે? ટપકા જોડી લાઈન પૂર્ણ કરો. બધા ચોપડી પેન્સિલ લઈને બેસી ગયા છો? સરસ, બધા બેઠેલા જ છે. Very good. 2 દિવસ ટીચર શીખવાડતા હતા ને ઊભી લીટી, તો આજે આપણે ઊભી લીટી કરવાની છે. ચોપડીમાં શું કરવાનું છે? ઊભી લીટી, બરાબર? આ જીલનો વિડીયો કેમ બંધ છે? જીલ, પહેલા પહેલા ખાનામાં ટપકા પર જ તમારી પેન્સિલ ફેરવાવી જોઈએ અને એકદમ ધીમે ધીમે ટપકા પર જ તમે પેન્સિલ ફેરવશો તો કેવી સીધી લીટી થઈ ગઈ ને? કઈ લીટી છે આ? ઊભી લીટી. કઈ લીટી? થઈ ગયું? ચાલો, હવે એની બાજુમાં ફરી પાછી છે ને ટપકા જોડવાના છે, તો તમારે ટપકા પર જ પેન્સિલ ફેરવવાની છે. જુઓ, થયું? ટપકાની બહાર જવું જોઈએ નહીં કે ટપકાની આજુબાજુ તમારે પેન્સિલ ફેરવવાની નથી. ઉતાવળ કર્યા વગર ધીમે ધીમે બધાએ લખવાનું છે. ચાલો, હવે એની બાજુમાં આવી રીતે બધી જ લાઈનને આપણે પૂર્ણ કરવાની છે. બધા ટપકા છે ને તેને આપણે જોડી દેવાના છે. જુઓ, કઈ લીટી બની ગઈ? ઊભી લીટી. કઈ લીટી થઈ ગઈ? ઊભી લીટી થઈ ગઈ. બધાનું પહેલી લાઈન પૂરી થઈ ગઈ. કરવાની છે, બરાબર? આવી રીતે તમારે બધા ટપકા જોડવાના છે. જુઓ, હું બધાની નોંધ જોડીશ છે ને, કોણે સરસ કર્યું છે. આવી રીતે તમારે બધા ટપકા જોડવાના છે. આ કઈ લીટી લખી આપણે? ઊભી લીટી. કઈ લીટી લખી? ઊભી લીટી. ને જુઓ, હવે અહીંયા તમારી ચોપડીમાં જુઓ, અહીંયા શું લખેલું છે? તારીખ લખેલું છે ને અહીંયા? એમાં તમારે આજની તારીખ મારવાની છે. આજે કઈ તારીખ થઈ ખબર છે તમને? જો, અહીંયા લખું છું તે તમે લખજો. આજે કઈ તારીખ થઈ?
મમ્મી, તમે બેઠેલા હશો ને બાજુમાં, તો કે આજે તમે લખી દેજો, પણ તમારે બાળક પાસે લખવાની બી પ્રેક્ટિસ આપવાની છે. જુઓ, આજે કઈ તારીખ થઈ? 25/6/21. તારીખ બધાએ ફરજિયાત મારવાની છે. મમ્મી, લખી આપજો અત્યારે. થઈ ગયું આટલું બધાનું? ચલો, જુઓ, પાના નંબર 4 કમ્પ્લીટ થઈ ગયું ને બધાનું? હવે પાના નંબર 5 પર જુઓ, એવું જ સેમ છે. એ શું છે? ગૃહ કાર્ય, હોમવર્ક. એ તમારે ઘરે કરવાનું છે, જાતે બેસીને, મમ્મીને બાજુમાં બેસાડવાનું. અને લખાઈ જાય પછી અહીંયા પણ તમારે તારીખ મારવાની છે, બરાબર ને? તારીખ ફરજિયાત મારવાની છે.